હાલમાં નાતાલની રજાઓને લઈને જૂનાગઢ શહેરના સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય, ઉપરકોટ કિલ્લો તેમજ ગિરનાર પર્વત તેમજ સાસણ સફારી સહિત પર પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. હાલમાં એક તરફ શિયાળાની કડકડતી ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, તેમજ કેલેન્ડર વર્ષ પૂરું થયાની તૈયારી થાય છે, ત્યારે દેશભરના તમામ પર્યટન સ્થળો પર જ્યારે લોકો મોટી સંખ્યામાં ફરવા જતા હોય છે, ત્યારે ન માત્ર જૂનાગઢ શહેરની આસપાસના પરંતુ સમગ્ર દેશ અને વિદેશના લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો નાતાલ કે લઈને આ પર્યટન સ્થળોની મુલાકાત લઈ રહ્યા છે. તેમાં પણ ખાસ કરીને હિમાલયના પ્રપિતામહ ગણાતા અને આધ્યાત્મિક જગતમાં ખૂબ જ શ્રદ્ધાનું કેન્દ્ર ગણાતા એવા ગરવા ગિરનાર પર્વત પર સીડી તેમજ રોપવેના માધ્યમથી લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. ગરવા ગિરનાર પર્વત પર બિરાજમાન જગતજનની મા અંબાના મંદિરે ખાતે જ્યારે લોકોની ખૂબ ભીડ જોવા મળતી હોય છે, ત્યારે અહીંયા પૂજારી પરિવાર તેમજ વહીવટીતંત્ર દ્વારા પ્રવાસીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે સંપૂર્ણ વ્યવસ્થા ગોઠવવામાં આવી હોવાનું મંદિરના પૂજારી તુષારગીરી દ્વારા મીડિયા સાથેની વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું. તો બીજી તરફ મહારાષ્ટ્રમાંથી આવેલા પ્રવાસીઓએ પણ ગિરનાર પર્વત પર જગતજનની મા અંબા તેમજ દંત મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવી હોવાની સાથે સાથે જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તેને પણ વખાણી હતી. લોકોને એકવાર ખાસ અહીં આવવા માટે મીડિયાના માધ્યમથી અપીલ કરી હતી. જ્યારે શહેરના ઉપરકોટ કિલ્લા ખાતે પણ લોકોને એટલી જ ભીડ જોવા મળી રહી હતી.
અહીંના પૂજારી, અહીંના મહંત શ્રી નાના પીર બાવા હિમાંશુગીરી, ગુરુ શ્રી ગણપતગીરી બાપુ અને પૂજારી શ્રી કાંતિગીરી બાપુ. અમે વર્ષોથી માની સેવા પૂજા પરિવારથી કરતા આવીએ છીએ. આજે અહીં મા અંબાના આપ જે દર્શન કરી રહ્યા છો તે ગિરનાર ઉપર પર્વત આવેલો છે, તે શક્તિપીઠ છે ને અત્યારે નાતાલની રજાઓનો પર્વ ચાલી રહ્યો છે, તો યાત્રિકોનો ખૂબ એવો સારો ઘસારો છે. રોજની 7-8 હજાર પબ્લિક આવે છે. પણ અહીંના વહીવટકર્તા તથા પોલીસ પ્રશાસન બહુ સુંદર આયોજન આપેલું છે, જેના માર્ગદર્શનમાં એવું લાગતું જ નથી કે યાત્રિકોને કોઈ પણ અસુવિધા થાય. સુંદર દર્શન થાય છે અને સારી રીતે પાછા તે રોપવેની લાઇનમાં વ્યવસ્થિત જાય અને કોઈ પણ જાતનું કાંઈ દુર્ઘટના નથી થાય એવું બહુ સરસ આયોજન કર્યું છે. અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પોલીસ પ્રશાસનનો, વહીવટકર્તાનો કે આવીને આવી અમને ગાઈડલાઈન આપે ને અમે પણ સાથ સહકાર આપીએ.
વસ્ત્રાલ એરિયાની ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાંથી આવેલા છીએ. જુનાગઢમાં અમે રોકાયા છે અને જુનાગઢમાં અમે છોકરાઓને એનું હિસ્ટોરિકલ ઇમ્પોર્ટન્સ શું છે એના વિશે જણાવ્યું. અમે છોકરાઓને અમે અહીંયા આગળ આવેલું મુચુકુંદ ગુફા વિશે પણ જણાવ્યું અને આ ઉપરકોટ વિશે પણ એમને જણાવ્યું, જે ચંદ્રગુપ્ત મૌર્યએ 319 બીસીમાં બનાવેલું હતું. અને ત્યાર પછી છોકરાઓને અમે સમજાવ્યું કે કેવી રીતે જ્યારે બહારના લોકો આપણી પર અટેક કરતા હતા ત્યારે અમે આપણે રાજાઓ કેવી રીતે પ્રજાનું અને એમના રાજ્યનું રક્ષણ કરતા હતા.
અને છોકરાઓને મજા પડી, એ લોકો પણ બધું જાણવામાં આનંદ અનુભવે છે.
જી બિલકુલ, ખૂબ સારી વાત છે. મારું નામ રાજેશ તોતલાની છે, Head of Tourism Destination, Savani Heritage Conservation Private Limited. અત્યારે જે નાતાલની રજા ચાલી રહી છે, ખાસ કરીને 25 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર કે 1 જાન્યુઆરી સુધી, એમાં બહુ સારા ટુરિસ્ટનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. ફક્ત જુનાગઢની, ગુજરાતની પણ પૂરા ભારત અને એનઆરઆઈના લોકો પણ અહીંયા આવી રહ્યા છે. કમ્પેર કરીએ કે જેમ કે ગયા વર્ષે અને આ વર્ષે નાતાલમાં લગભગ 30-32 ટકાનો ગ્રોથ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને લોકો જે એન્જોય કરી રહ્યા છે એ અહીંની પ્રકૃતિ છે, જૂનો ઇતિહાસ છે અને એની સાથે સાથે ટ્રેનની રાઈડ માણી રહ્યા છે, બર્ગર ખાઈ રહ્યા છે, સાયકલ ફરાઈ રહ્યા છે. તો આખું ફેમિલી આઉટિંગ જેવું બહુ સારો માહોલ અહીંયા બનેલો છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.